નમસ્કાર મિત્રો, આજની બોધકથા સચ્ચાઈની ઓળખ. આ વાત છે આનંદપુર નામના એક નાનકડા ગામની. આ ગામમાં રઘુનાથજી નામના એક શિક્ષક રહેતા હતા. સફેદ ખાદીનો કુર્તો, આંખ પર ચશ્મા અને ચહેરા પર હંમેશા એક સૌમ્ય સ્મિત, આ તેમની ઓળખ હતી. રઘુનાથજી માટે શિક્ષણ એ માત્ર નોકરી નહીં, પણ એક સાધના હતી. તેઓ માનતા હતા કે પુસ્તકોનું જ્ઞાન તો કોઈ પણ આપી દેશે, પણ સાચો શિક્ષક એ છે જે બાળકોના ચરિત્રનું ઘડતર કરે. ગામની સરકારી શાળાની હાલત બહુ ખરાબ હતી. છત ટપકતી હતી અને બાળકોની સંખ્યા બહુ ઓછી હતી. પણ જ્યારે રઘુનાથજી આવ્યા ત્યારે તેમણે પોતાની મહેનતથી શાળાનો નકશો બદલી નાખ્યો. તેઓ ગરીબ બાળકોને પોતાના ઘરે બોલાવીને મફત ભણાવતા અને જરૂર પડે તો પોતાના પગારમાંથી તેમના પુસ્તકોનો ખર્ચ પણ ઉઠાવતા. આ જ ગામમાં ગજેન્દ્ર નામનો એક પ્રભાવશાળી અને ધનવાન વ્યક્તિ રહેતો હતો. ગજેન્દ્ર ગામનો સરપંચ પણ હતો અને તેનો આખા પંથકમાં દબદબો હતો. ગજેન્દ્રનો પુત્ર રોહન પણ રઘુનાથજીની જ શાળામાં ભણતો હતો. રોહન ભણવામાં નબળો હતો અને તેને પોતાની અમીરીનું ભારે અભિમાન હતું. એક દિવસ વર્ગમાં ગણિતની કસોટી હતી. રઘુનાથજીએ સ્પષ્ટ સૂચના આપી હતી કે કોઈએ નકલ કરવી નહીં. પરીક્ષા દરમિયાન રઘુનાથજીએ જોયું કે રોહન તેના ખિસ્સામાંથી એક ચિઠ્ઠી કાઢીને જવાબ લખી રહ્યો હતો. રઘુનાથજી તેની પાસે ગયા અને શાંતિથી કહ્યું, "રોહન, આ ખોટું છે. તારા માર્ક્સ ભલે ઓછા આવે, પણ તારી મહેનત સાચી હોવી જોઈએ. આ ચિઠ્ઠી મને આપી દે." રોહને ઉદ્ધતાઈથી જવાબ આપ્યો, "તમને ખબર છે હું કોનો દીકરો છું? મારા પિતા ધારે તો આ શાળા બંધ કરાવી શકે છે. તમે મને રોકવાની હિંમત ન કરો." આખો ક્લાસ શાંત થઈ ગયો. રઘુનાથજીએ રોહનની વાત સાંભળીને ગુસ્સો કરવાને બદલે પ્રેમથી તેની પરીક્ષાની પુરવણી લઈ લીધી અને તેને વર્ગની બહાર જવા કહ્યું. રોહન પગ પછાડતો ત્યાંથી નીકળી ગયો અને સીધો તેના પિતા પાસે પહોંચ્યો. સાંજે જ્યારે રઘુનાથજી શાળા છૂટ્યા પછી પોતાના સાયકલ પર ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં ગજેન્દ્રની જીપ તેમની સામે આવીને ઊભી રહી.
ગજેન્દ્ર જીપમાંથી ઉતર્યો. તેની આંખોમાં ગુસ્સો હતો. ગજેન્દ્ર જીપમાંથી નીચે ઉતર્યો અને રઘુનાથજીની સાયકલ આડે ઊભો રહી ગયો. તેણે કડક અવાજે કહ્યું, "માસ્તર, તમારી હિંમત કેવી રીતે થઈ મારા દીકરાનું પેપર ખેંચી લેવાની? તમને ખબર છે ને કે આ શાળાનું દાન અને ગામનો વહીવટ મારા હાથમાં છે?" રઘુનાથજીએ શાંતિથી સાયકલ સ્ટેન્ડ પર ચઢાવી અને ગજેન્દ્રની આંખમાં આંખ પરોવીને કહ્યું, "સરપંચ સાહેબ, હું તમારો આદર કરું છું, પણ શાળાની અંદર હું માત્ર એક શિક્ષક છું અને રોહન માત્ર એક વિદ્યાર્થી. જો હું આજે તેની ચોરીને નજરઅંદાજ કરું તો હું તેની સાથે નહીં, પણ આખા સમાજ સાથે અન્યાય કરીશ. હું તેને પાસ તો કરી દઈશ, પણ તેનું ભવિષ્ય બગાડવાનું પાપ મારા માથે લેવા નથી માંગતો." ગજેન્દ્ર વધુ ગુસ્સે થયો. "મને નીતિશાસ્ત્રના પાઠ ન ભણાવો. કાલે સવારે વર્ગમાં તમારે રોહનની માફી માગવી પડશે અને તેનું પેપર પાછું આપવું પડશે. જો તમે એમ નહીં કરો તો યાદ રાખજો કે આ ગામમાં રહેવું તમારા માટે મુશ્કેલ થઈ જશે." આટલું કહી ગજેન્દ્ર ધૂળ ઉડાડતો જીપ લઈને નીકળી ગયો. બીજા દિવસે સવારે શાળામાં ગજબનો સન્નાટો હતો. બધા વિદ્યાર્થીઓ અને બીજા શિક્ષકોને આ વાતની ખબર પડી ગઈ હતી. રોહન બહુ વટમાં વર્ગમાં બેઠો હતો. તેને ખાતરી હતી કે રઘુનાથજી ડરી જશે. બરાબર 10 વાગ્યે રઘુનાથજી વર્ગમાં આવ્યા. તેમના હાથમાં રિઝલ્ટ શીટ હતી. તેમણે બધાના માર્ક્સ જાહેર કર્યા, પણ રોહનના નામ આગળ તેમણે લાલ પેનથી મોટું શૂન્ય મૂક્યું હતું અને નીચે લખ્યું હતું, "અપ્રામાણિકતા માટે દંડિત." આ જોઈને રોહન ઊભો થઈ ગયો. "તમે મારી માફી માગવાને બદલે મને શૂન્ય આપ્યું? હવે જોજો મારા પિતા શું કરે છે." એ જ બપોરે ગજેન્દ્ર ગામના પંચાયત ભવનમાં એક તાકીદની સભા બોલાવી. તેણે આરોપ લગાવ્યો કે રઘુનાથજી જાણી જોઈને ગામના પ્રતિષ્ઠિત લોકોના બાળકોને હેરાન કરે છે અને શાળાના ભંડોળમાં ગોટાળા કરે છે. રઘુનાથજીને પંચાયતમાં હાજર થવાનું ફરમાન મોકલવામાં આવ્યું.
ગામના લોકો પણ વિમાસણમાં હતા. એક બાજુ વર્ષોની નિષ્ઠા હતી અને બીજી બાજુ શક્તિશાળી સરપંચ. રઘુનાથજી પંચાયતમાં પહોંચ્યા. તેમની પાસે સાબિતી તરીકે કંઈ નહોતું, માત્ર તેમનું ચરિત્ર હતું. ગજેન્દ્રે ગર્જના કરી, "માસ્તર, જો તમારી પાસે તમારા બચાવમાં કંઈ કહેવું હોય તો કહો, નહીતર અત્યારે જ રાજીનામું આપીને ગામ છોડી દો." રઘુનાથજી ધીમેથી ઊભા થયા. તેમણે જોયું કે પંચાયતના ખૂણામાં રોહન અને તેના થોડા મિત્રો છુપાઈને જોઈ રહ્યા હતા. રઘુનાથજીએ કહ્યું, "મારે મારા બચાવમાં કંઈ નથી કહેવું, પણ હું ઈચ્છું છું કે અહીં બેઠેલા દરેક પિતા પોતાની જાતને એક સવાલ પૂછે. તમારે તમારા સંતાનને ડિગ્રીવાળો ચોર બનાવવો છે કે સંસ્કારવાળો માણસ?" સભામાં સોપો પડી ગયો. પણ ગજેન્દ્રે રઘુનાથજી પર દબાણ લાવવા માટે એક નવો પેંતરો રમ્યો. તેણે એક એવી વ્યક્તિને સાક્ષી તરીકે ઊભી કરી, જેને જોઈને રઘુનાથજીના પગ નીચેથી જમીન સરકી ગઈ. ગજેન્દ્રે એક ઈશારો કર્યો અને પંચાયતની સભામાં વિઠ્ઠલ અંદર આવ્યો. વિઠ્ઠલ એ જ શાળાનો પટાવાળો હતો, જે વર્ષોથી રઘુનાથજીની સાથે ઓછાયાની જેમ રહેતો હતો. રઘુનાથજીએ વિઠ્ઠલના દીકરાની ફી પોતે ભરી હતી અને તેના ઘરના ખર્ચમાં પણ ઘણી મદદ કરી હતી. ગજેન્દ્રે પૂછ્યું, "બોલ વિઠ્ઠલ, શું માસ્તરે શાળાના સમારકામ માટે આવેલા પૈસા પોતાના અંગત વપરાશ માટે લીધા છે?" વિઠ્ઠલે રઘુનાથજી સામે જોવાની હિંમત ન કરી. તેણે નીચું જોઈને ધ્રુજતા અવાજે કહ્યું, "હા સાહેબ, મેં માસ્તરને શાળાના ગલ્લામાંથી પૈસા કાઢતા જોયા હતા." આ સાંભળીને આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. રઘુનાથજીના હૃદયમાં એક ઊંડો ઘા પડ્યો. તેમને પૈસાની ચોરીના આક્ષેપ કરતા વિઠ્ઠલના અસત્યનો વધુ આઘાત લાગ્યો. ગજેન્દ્ર અટ્ટહાસ્ય કરીને બોલ્યો, "જોયું? તમારી નિષ્ઠાની પોલ ખુલી ગઈ. હવે બોલો માસ્તર, શું કહેવું છે?" રઘુનાથજી માત્ર એટલું જ બોલ્યા, "વિઠ્ઠલ, તે જે કહ્યું એ તારા દિલથી કહ્યું હોય તો મારે કંઈ નથી કહેવું. ઈશ્વર તારું ભલું કરે." ગજેન્દ્રે તરત જ ફેંસલો સંભળાવ્યો કે રઘુનાથજીએ 7 દિવસમાં પંચાયતને પૈસા પાછા આપવા પડશે, નહીતર તેમને જેલમાં જવું પડશે અને કાળા મોઢે ગામ છોડવું પડશે. રઘુનાથજી શાંતિથી ત્યાંથી નીકળી ગયા.
ઘરે પહોંચ્યા પછી રઘુનાથજી પાસે બે જ રસ્તા હતા: કાં તો ગામ છોડીને ભાગી જવું, કાં તો આ ખોટા આક્ષેપ સામે લડવું. તેમની પત્નીએ પૂછ્યું, હવે શું કરીશું? આપણી પાસે તો ફૂટી કોડી પણ નથી. રઘુનાથજીએ કહ્યું, સત્યને ક્યારેય બચાવવાની જરૂર નથી હોતી, તેને માત્ર સમય આપવાની જરૂર હોય છે. આ 7 દિવસ દરમિયાન રઘુનાથજીએ ગામમાં ભીખ માગવાને બદલે શાંતિથી પોતાનું કામ શરૂ રાખ્યું. બીજી બાજુ રોહન અને તેના મિત્રો વિજયની ઉજવણી કરી રહ્યા હતા. પણ રોહનના મનમાં ક્યાંક ખૂંચતું હતું. તેણે જોયું કે વિઠ્ઠલ પંચાયતની સભા પછી સતત રડી રહ્યો હતો અને ગુમસુમ રહેતો હતો. છઠ્ઠા દિવસે રાત્રે રોહને જોયું કે તેના પિતા ગજેન્દ્ર અને વિઠ્ઠલ વચ્ચે ઉગ્ર ચર્ચા થઈ રહી હતી. ગજેન્દ્ર વિઠ્ઠલને ધમકાવી રહ્યો હતો, જો તે મોઢું ખોલ્યું છે કે મેં તને ડરાવીને જૂઠું બોલાવ્યું હતું, તો તારા દીકરાને હું જીવતો નહીં છોડું. આ બધું રોહને છુપાઈને સાંભળી લીધું. રોહનને રઘુનાથજીના એ શબ્દો યાદ આવ્યા, તમારે તમારા સંતાનને ચોર બનાવવો છે કે માણસ? રોહનની અંદરનું લોહી ઉકળી ઉઠ્યું. તેને સમજાઈ ગયું કે તેના પિતા તેને જીતાડવા માટે કેટલું નીચ કામ કરી રહ્યા હતા. સાતમો દિવસ આવ્યો. પંચાયત ફરી ભરાઈ. રઘુનાથજી ખાલી હાથે આવ્યા. ગજેન્દ્રે હસીને કહ્યું, કેમ માસ્તર, પૈસા લાવ્યા કે જેલની તૈયારી કરી? રઘુનાથજી કંઈ બોલે તે પહેલાં જ ભીડમાંથી એક અવાજ આવ્યો, થોભો! જેલમાં જવાની જરૂર માસ્તરને નહીં, પણ આ ગુનેગારોને છે. બધાએ જોયું તો એ બીજું કોઈ નહીં પણ ગજેન્દ્રનો પોતાનો પુત્ર રોહન હતો અને તેની પાછળ શાળાના બીજા 10 વિદ્યાર્થીઓ હતા. રોહન પંચાયતના ચોકમાં આવીને ઊભો રહ્યો. તેની આંખોમાં પહેલીવાર અમીરીનું અભિમાન નહીં, પણ સત્યનું તેજ હતું. ગજેન્દ્ર ફાટી આંખે પોતાના દીકરાને જોઈ રહ્યો. તેણે દાટતા કહ્યું, રોહન, તું આ શું બોલે છે? ઘરે જા. પણ રોહન આજે ડરવાનો નહોતો. તેણે પોતાના ખિસ્સામાંથી એક નાનો મોબાઈલ કાઢ્યો અને કહ્યું, મહારાજ અને ગામના વડીલો, ગઈકાલે રાત્રે જ્યારે પિતાજી વિઠ્ઠલ કાકાને ધમકાવી રહ્યા હતા અને તેમને જૂઠી સાક્ષી આપવા માટે લાલચ આપી રહ્યા હતા, ત્યારે મેં આ બધું મારા મિત્રના ફોનમાં રેકોર્ડ કરી લીધું હતું. આખા ગામમાં સોપો પડી ગયો.
રોહને રેકોર્ડિંગ ચાલુ કર્યું. ગજેન્દ્રનો અવાજ સ્પષ્ટ સંભળાઈ રહ્યો હતો, "વિઠ્ઠલ, જો તે માસ્તર પર ચોરીનું આળ નહીં મૂક્યું તો તારું જીવવું મુશ્કેલ કરી દઈશ." વિઠ્ઠલ પણ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. તે રઘુનાથજીના પગમાં પડી ગયો અને બોલ્યો, "માસ્તર, મને માફ કરી દો. મારા દીકરાના જીવના જોખમે મારે જૂઠું બોલવું પડ્યું હતું. તમે ક્યારેય એક રૂપિયો પણ લીધો નથી. ઉલટાનું તમે તો તમારા ઘરના પૈસા શાળામાં વાપર્યા છે." ગામના લોકોનો ગુસ્સો હવે સાતમા આસમાને હતો. જે ગામ ગજેન્દ્રના ડરથી ચૂપ હતું, તે આજે રઘુનાથજીના સમર્થનમાં ગર્જના કરવા લાગ્યું. ગજેન્દ્રનું માથું શરમથી ઝૂકી ગયું. તેને સમજાયું કે જે દીકરા માટે તેણે આ બધું કર્યું, એ જ દીકરાએ તેને સત્યનો અરીસો બતાવ્યો હતો. રઘુનાથજી ઊભા થયા. તેમણે રોહનને પાસે બોલાવ્યો અને તેના માથા પર હાથ મૂક્યો. તેમણે ગજેન્દ્ર તરફ જોઈને કહ્યું, "સરપંચ સાહેબ, આજે તમારી હાર નથી થઈ, પણ મારા શિક્ષણની જીત થઈ છે. મારે તમને જેલમાં નથી મોકલવા, પણ હું ઈચ્છું છું કે તમે જુઓ કે તમારો દીકરો આજે એક સાચો અને નિષ્ઠાવાન માણસ બની ગયો છે." ગજેન્દ્ર રડી પડ્યો. તેણે રઘુનાથજીની માફી માગી અને પંચાયત સમક્ષ વચન આપ્યું કે તે શાળાના વિકાસ માટે પોતાની અડધી સંપત્તિ દાન કરી દેશે અને ક્યારેય કોઈના પર અન્યાય નહીં કરે. વર્ષો વીતી ગયા. આનંદપુર ગામની એ નાનકડી સરકારી શાળા હવે એક આદર્શ મોડલ સ્કૂલ બની ગઈ હતી. રઘુનાથજી નિવૃત્ત થયા હતા, પણ તેમનો પ્રભાવ હજુ પણ ગામના કણે કણમાં હતો. એક દિવસ શાળાના વાર્ષિક ઉત્સવમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યના સૌથી નિષ્ઠાવાન કલેક્ટર આવવાના હતા. આખું ગામ ભેગું થયું હતું. રઘુનાથજી પણ ત્યાં હાજર હતા. જેવી લાલ બત્તીવાળી ગાડી આવી, તેમાંથી એક પ્રભાવશાળી યુવાન ઉતર્યો. એ બીજું કોઈ નહીં પણ રોહન હતો. રોહન સીધો સ્ટેજ પર ગયો અને માઇક પકડવાને બદલે સ્ટેજ પરથી નીચે ઉતરીને રઘુનાથજીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. તેની આંખોમાં આંસુ હતા. તેણે આખા ગામ સામે કહ્યું, આજે હું જે કંઈ પણ છું એ રઘુનાથજીએ આપેલા એ શૂન્યને કારણે છું. જો એ દિવસે તેમણે મારી અપ્રામાણિકતાને સજા ન આપી હોત તો આજે હું આ ખુરશી પર ન બેઠો હોત. તેમણે મને શીખવ્યું કે દુનિયામાં ગમે તેટલી મોટી સત્તા મળે, પણ સચ્ચાઈની ઓળખ પોતાની નિષ્ઠાથી જ થાય છે. આખું ગામ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું. રઘુનાથજીની આંખોમાં સંતોષના આંસુ હતા. તેમને સમજાયું કે એક શિક્ષકનો સાચો પુરસ્કાર તેનો પગાર નહીં, પણ તેના વિદ્યાર્થીના ચરિત્રમાં દેખાતી તેની નિષ્ઠા છે. મિત્રો, સત્યનો માર્ગ શરૂઆતમાં એકલો અને કઠિન લાગે છે, પણ એ જ માર્ગ પર ચાલનાર વ્યક્તિ અંતે વિજયી બને છે. નિષ્ઠાવાન વ્યક્તિને હરાવવો અશક્ય છે, કારણ કે સત્ય પોતે જ તેની તાકાત હોય છે. મિત્રો, આપને મારી આ બોધ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.